હા તો બસ જુઓ, ગાડી પાર્કિંગ કરી અને ગાડી પાર્કિંગ કરીને આગળ વધ્યા. જુઓ, બહાર આ રીતે નાની મોટી શિવલિંગ તમને લેવી હોય તો મળી જશે. મસ્ત મસ્ત અલગ અલગ વસ્તુઓ તમે લેવા માગતા હોય તો દુકાનો તમને અહીંયા મળી રહેશે. તો બસ જુઓ કેટલું સરસ વાતાવરણ અહીંયા છે, એકદમ પહાડોની વચ્ચે Trambakeshwar Mahadev. Hi friend, welcome back to the channel A P travel બ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર. નાસિક હતા અને નાસિકથી પહોંચ્યા ત્રંબકેશ્વર, અને ત્રંબકેશ્વરની અંદર આપણે ભોળાનાથના દર્શન કરશું. અને આગળ જુઓ, સામે મસ્ત મજાના ડુંગર દેખાય છે અને ડુંગરોની વચ્ચે છે ત્રંબકેશ્વર મહાદેવ. તો બસ ત્રંબકેશ્વર મહાદેવ જઈએ અને દર્શન કરીએ. જો આ આજુબાજુ આ રીતની કંઈક હોટલ્સ છે, આજુબાજુ મસ્ત મસ્ત બધા રિસોર્ટ આવ્યા. તમારે જો રોકાવું હોય તો રિસોર્ટની અંદર પણ રોકાઈ શકો છો. હા તો બસ જુઓ, ગાડી પાર્કિંગ કરી અને ગાડી પાર્કિંગ કરીને આગળ વધ્યા. એ કડવો અનુભવ કહું કે અહીંયા આવ્યા ત્યારથી જ ફક્ત ને ફક્ત લૂંટવાની વાતો છે. દરેક જગ્યાએ પૈસા આપો તો જ અમને, આપણે જેમ કે આપણા ત્યાં કોઈ માણસ આવ્યું હોય અને આપણે એને સજેશન માગે કે ભાઈ આ આ કઈ જગ્યાએ આવ્યું, તો તમે સારી રીતે જવાબ આપશો. પણ ના, અહીંયા કોઈ પણને પૂછો કે આ જગ્યા કેટલી આવી તો તમને ખોટી ખોટી રીતે બતાવશે કે બહુ આઘું છે, તમે અહીંયા મને આટલા રૂપિયા આપો તો હું તમને આ ત્યાં સુધી લઈ જાઉં, મારી ઓળખાણ છે, હું તમને સેટિંગ કરાવી દઉં. અને ત્યાં જાઓ એટલે ત્યાંથી તો કંઈ સેટિંગ ના હોય, બીજા પૈસા પડાવવાની વાતો હોય. તો બસ અહીંયા આવો તો આ રીતે કોઈની વાતોમાં ભરવાતા નહીં. અને ભાઈ ગાડી લઈને આવતા હોય તો તમારે પાર્કિંગના પૈસા તો જો કે આપવાના જ હોય, પરંતુ ફ્રોડ પાર્કિંગથી બચજો. અને જુઓ બસ આગળ વધ્યું, બીજી બધી વાતો નથી કરવી. અહીંયા જુઓ મસ્ત વાતાવરણ છે. ત્રંબકેશ્વર જતાં ચાલતા ચાલતા જુઓ આજુબાજુ પહાડો અને આજુબાજુ મસ્ત હોટલો છે. જો અંદર આવવા નહોતા દેતા ગાડી, અને અહીંયા જુઓ કેટલીય ગાડીઓ અવર જવર છે, ઘણી બધી બસો પણ અહીંયા સામે અવર જવર થઈ રહી છે, પરંતુ અંદર ગાડી ના આવવા દીધી એ લોકોએ કે ના અહીંયા નહીં જ જવા દેવાની આ ગાડી. તો પછી આપણે શું વાત કરીએ. સરસ મજાનું એટમોસ્ફિયર છે અને વાતાવરણ પણ એક નંબર છે. જો આ મસ્ત એક હોટલ બની રહી છે અને આગળ ચાલતા ચાલતા જઈએ, ઠંડક છે એટલે વાંધો નથી, નહીંતર ગરમી હોત તો ભાઈ કાઠું પડી જાત. જો મંદિરના આજુબાજુ આ રીતે પ્રસાદની થોડીક નાની મોટી દુકાનો મળી રહેશે અને સામે બોર્ડ મારેલું જ છે, ઓમ ત્રંબકેશ્વર મહાદેવ. થોડુંક ચાલવાનું છે અને આ રીતનું કંઈ આજુબાજુ બજાર અને વાતાવરણ. ફાઇનલી ગેટના અંદર ઘૂસ્યા અને જેમ આપણા ગુજરાતની અંદર અલગ અલગ આજુબાજુ મંદિરના આજુબાજુ જે દુકાનો હોય છે એવી રીતે જ અહીંયા દુકાનો તમને થોડી ઘણી જોવા મળશે. અને મંદિર તરફ આગળ વધીએ તો બસ જુઓ કેટલું સરસ વાતાવરણ અહીંયા છે, એકદમ પહાડોની વચ્ચે ત્રંબકેશ્વર મહાદેવ. જો તમે વિડીયો જોઈ રહ્યા લાઈક ના કર્યો તો કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને લાઈવ દર્શન કરાવીશ જો અંદર કેમેરો લઈ જવા દે તો, નહીંતર બહારનું પણ વાતાવરણ તમે ઘરે બેઠા જોઈ શકો છો. ત્રંબકેશ્વર મહાદેવ નગરી.
અહીંયા જુઓ ચપ્પલના અલગ અલગ સ્ટેન્ડ મૂકેલા છે, તમારે અહીંયા ચપ્પલ ઉતારી અને મંદિર સુધી પહોંચવાનું. તો બસ આ જ ગેટ છે. અહીંયા લગભગ મોબાઈલ લોકરમાં મૂકી દેવો પડશે અને અંદર નહીં જવા દે. આ છે લખેલું છે Trambakeshwar Mahadev મંદિર ગેટ, તો અંદર લગભગ નહીં જવા દે અને બહાર જ લગભગ કેમેરો રાખવો પડશે. બહારનું આ રીતનું કંઈ વાતાવરણ. તો જો અહીંયા પહોંચ્યા એટલે ફરીથી એની જ વાત હતી. અહીંયા જો ચપ્પલ મૂકવાની વાત થઈ એટલે ચપ્પલ મૂકવા ગયા, એટલે ચપ્પલ ચપ્પલ મૂક્યા અને ચપ્પલવાળા કીધું અમારા જોડે ચપ્પલ મૂકી દો. એટલે ચપ્પલ મૂક્યા એટલે કે ભાઈ સો રૂપિયાનું અમારા જોડેથી ફૂલહાર લેવો પડશે, નહીં તો ચપ્પલ નહીં રાખીએ. એટલે દરેક જગ્યાએ પૈસા તો અહીંયા લેવામાં જ આવે છે, પરંતુ ભલે સો રૂપિયાની આપણે ભગવાનને જ ફૂલહાર ચડાવવાના છે, એમાં કંઈ પેલું છે નહીં. તો બસ અહીંયાથી આગળ વધીએ. અહીંયાથી બે લાઇન છે. જો તમારે વીઆઈપી લાઇનમાં જવું હોય તો બસો રૂપિયા ચાર્જ છે અને જો તમારે ફ્રી લાઇનમાં જવું હોય દર્શન કરવા તો અહીંયાથી ફ્રી લાઇન જાય છે. તો તમે ધ્યાન રાખજો કે ફ્રી લાઇન અહીંયાથી છે અને તમારે જો વીઆઈપી લાઇનમાં જવું હોય તો આગળ જે લાઇન હતી ત્યાં બસો રૂપિયા ચાર્જ હતો. તો બસ અહીંયાથી આગળ વધીએ આપણે. જો અહીંયાથી આ ફ્રી લાઇન છે, અહીંયાથી ભગવાનના દર્શન ફ્રીમાં થઈ શકે છે. અને પેલી બાજુ જે લાઇન હતી એ તમારે પર પર્સન બસો રૂપિયા ચૂકવવાના રહે ત્યારે તમે એ ગેટથી જઈ શકો. અને અહીંયા જેટલી પણ દુકાનો છે બધા ચપ્પલો લઈ લેશે અને ચપ્પલો લઈ અને સો રૂપિયાના ફૂલ અને બિલી તમારે એમના પાસેથી લેવી જ પડશે. એટલે જોજો અહીંયા જો બધી જ દુકાનો છે, બધા એ રીતનું જ છે. આગળ ગયા તો પણ ભાઈએ પાછા કાઢ્યા કે આ ફ્રીની લાઈન નથી, બસો રૂપિયા આલો તો તમને દર્શન કરવા દઈએ. દર્શન કરવાના પણ બસો રૂપિયા અહીંયા ચાર્જ લેવામાં આવે છે ભાઈ. અને ફ્રીની લાઈનમાં જવું હોય તો દૂર દૂર સુધી તમને મોકલે ચલાઈ ચલાઈને કે ત્યાંથી તમે દર્શન કરો. તો આપણે આજે ફ્રી લાઇનથી દર્શન કરશું અને તમને બતાવીશ કે ફ્રી લાઇન કેવી છે અને કેટલી ભીડ છે ફ્રીમાં. જો ફાઇનલી આવી ગયા છીએ મંદિરની અંદર. આ જે ફ્રીની લાઇન છે ત્યાં, અને જો અહીંયા કેટલી લાઇન લાગેલી છે દર્શનની. જેમ શેરડીની અંદર લાઇન હતી એ પ્રમાણે જ અહીંયા જો એક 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 જઈ શકશે લાઇનની અંદર. બહુ લાંબી લાઇન છે ભાઈ. લાઇન જોવા ફ્રીની અને ત્યાં બસો રૂપિયા તમે ખર્ચ્યા હોય તો બસો રૂપિયાની લાઇન હોય છે અલગ. આ ખરેખર અન્યાય છે ભાઈ. દર્શન કરવાના કોઈ પૈસા ના હોય. દર્શન તો ભગવાનના દરેકને ફ્રીમાં કરાવવામાં આવે છે ભાઈ. જુઓ ભાઈ ભીડ કેટલી છે દર્શનની લાઈન તમે જુઓ, આ બાજુ લાઈન જુઓ, આ બાજુ લાઈન જુઓ, બહુ જ બધી લાઈન છે દર્શનની. જો તમારે ચાર પાંચ કલાક રોકાવું હોય દર્શનના તો તમે અહીંયા આવી શકો છો.
ત્રંબકેશ્વર મહાદેવના પાછળ એક બીજું મંદિર આવેલું છે, જૂને મહાદેવ કા મંદિર. તો આપણે જૂને મહાદેવ કા મંદિરના પણ દર્શન કરશું અને અંદર જઈશું. આ પણ એક બહુ જૂનું અને બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા લખેલું છે જૂને મહાદેવ મંદિર. તો જૂને મહાદેવના મંદિરનું આપણે અહીંયા પૂજા કરશું. જો અંદર આવે, આ બહુ પૌરાણિક મંદિર છે જૂને મહાદેવ, જે આપણે ત્રંબકેશ્વર મહાદેવના પાછળની ભાગે આ મંદિર આવેલું છે. જો તમે અહીંયા આવતા હોય તો આ મંદિરના પણ દર્શન જરૂરથી કરજો. ઓમ નમઃ શિવાય કોમેન્ટની અંદર જરૂરથી લખજો. અહીંયા લખેલું છે સ્વયંભૂ જ્યોતિર્લિંગ શ્રી જૂને મહાદેવ મંદિર ટ્રસ્ટ trambakeshwar Mahadev. અહીંયા આ જૂનું મંદિર અહીંયા ત્રંબકેશ્વર મહાદેવના પાછળની સાઈડે આવેલું છે. આ મંદિરના દર્શન કદાચ કોઈએ નહીં કર્યા હોય. જો તમે અહીંયા આવતા હોય ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે તો તમે અહીંયા મંદિરે દર્શન કરવા આવી શકો છો. અને બહુ મસ્ત મંદિર અને બહુ પૌરાણિક મંદિર છે. જો પાછળની સાઈડ જૂને મહાદેવના મંદિરના આગળ મોટું ત્રિશૂળ અને ડમરું અહીંયા બનાવેલું છે અને આ છે સ્વયંભૂ શિવલિંગ જૂને જૂને મહાદેવ અહીંયા લખેલું છે. આ પણ ત્રંબકેશ્વર મહાદેવનું જ મંદિર છે, પણ બહુ પૌરાણિક અને જૂનું મંદિર તરીકે આ પ્રખ્યાત છે. તો અહીંયા આવો જો ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે તો અહીંયા પણ જરૂરથી દર્શન કરજો. કદાચ આ વિડીયો તમને કોઈએ નહીં બતાવ્યો હોય, આ મંદિર તમને કોઈએ નહીં બતાવ્યું હોય. હા તો મિત્રો દર્શન કરી લીધા છે ભાઈ. બહુ જ લાઈન હતી, બહુ જ એટલે બહુ જ લાઈન. જો તમે અહીંયા આવતા હોય તો ત્રણ ચાર કલાકની લાઈન જો તમારે ઊભું રહેવું હોય તો જ તમે આવજો, અને જેને ના ચલાતું હોય તો બિલકુલ ના આવતા અહીંયા, કારણ કે તમારે બહુ જ લાઈનમાં ચાલવું પડશે. અને જો લાઈનમાં ઊભા રહેવા તૈયાર હોય તો જ તમે આ મંદિરે દર્શન કરવા આવજો. તો બસ જુઓ અત્યારે છું જૂને મહાદેવના મંદિરે. આ આ છે ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર જે આપણે હમણાં જોયું, જે આ દિવાલની પાછળ અને એની સામે જ આવેલું છે આ જૂને મહાદેવનું મંદિર. જો ફાઇનલી દર્શન કરીને બહાર આવ્યા અને બહાર મસ્ત મજાનું વરસાદનું વાતાવરણ ઉપર જો કરેલું છે. અને જો પબ્લિક ભાઈ અહીંયા બહુ જ છે, એટલી બધી લાઈન હતી ભાઈ કે ના પૂછો વાત. મોબાઈલ કાઢવાની પણ તાકાત નહોતી. જો તમારા પર્સ બર્સ તમે લઈને આવતા હોય તો સાચવીને રાખવા, કારણ કે ગમે ત્યારે ચોરી પણ થઈ શકે છે. જુઓ અત્યારે બહાર પણ આટલી પબ્લિક છે અને અંદર પણ લગભગ અમે ચાર નંબર ગેટ ઉપર હતા, એવા લગભગ ઘણા બધા ગેટ હતા અને પબ્લિક જ પબ્લિક, લાઈન જ લાઈન. અને એટલી બધી લાઈનની અંદર દર્શન કરવા એ બહુ અઘરી વાત હતી. જો તમે લાઈનમાં ઊભા રહી શકો તો જ દર્શન કરશો. અને અહીંયા જુઓ મસ્ત તમને આમ ઓલ્ડ ટાઉન જેવું ફીલ થશે. પાછળ જુઓ મસ્ત મજાનો ડુંગર છે અને મસ્ત મજાનું ટાઉન છે. અહીંયા પાછા આપણે આવી ગયા જ્યાં આગળ ચપ્પલ મૂક્યા હતા. આપણે ચપ્પલ લઈ અને અહીંથી પાછા જઈશું. આપણે ચપ્પલ જો આવી રહી છે વીવીઆઈપીની લાઈન, બસો રૂપિયા આપો તો અહીંથી તમને જવા મળે.
कहाँ पे पार्किंग किया है गाड़ी?
આગે આગે. હા, તો બસ જુઓ, આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય ભોલે.